નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે મોગલધામ વિશે વાત કરીશું, તો ચાલો શરૂ કરીએ. મોગલધામ એ ગુજરાતના ખૂબ જ પવિત્ર સ્થાનોમાંથી એક છે. આ મંદિર શાંતિ અને આધ્યાત્મિક સાથે જોડાયેલું છે. મોગલધામ કબરાઉમાં મોગલનું મંદિર આવેલું છે, જ્યાં ભક્તો માટે એક વિશેષ આકર્ષણ છે અને ત્યાં ઘણા લોકો પોતાની રાખેલી માનતાઓ પણ પૂરી કરવા માટે આવતા હોય છે. તેવી જ એક માનતા વિશે આપણે આજે આ વિડીયોમાં વાત કરીશું. એક ભાઈ કે જેમનું નામ પ્રતિકભાઈ છે, તેઓ મોગલધામ કબરાઉમાં પોતાની માનતા પૂરી કરવા માટે ગાંધીધામથી આવ્યા છે. તેમની સાથે 5 લાખ રૂપિયા લઈને આવ્યા હતા. આ 5 લાખ રૂપિયા તેઓ Manidhar બાપુને આપે છે અને પોતાની માનતા પૂરી કરે છે. પછી પૂજ્ય શ્રી Manidhar bapu કહે છે કે માતાજી તમને ખૂબ જ રાજી રાખે અને આવા દાનથી હું ખૂબ જ રાજી થાઉં છું, કારણ કે રૂપિયો છે તો તમારા બધા તમને હાચવશે. હું કોઈનો વિરોધ નથી કરતો, પણ અહીં મોગલ બેઠેલી છે. અહીં રોજ આવા 10 લાખથી વધુ પણ રૂપિયા આવતા હોય છે. તમારો વિશ્વાસ કોઈ ચમત્કાર નથી. પછી Manidhar bapu એ 5 લાખ રૂપિયામાં 1 રૂપિયો ઉમેરીને પાછો આપે છે અને આ પૈસા એમની દીકરી, બહેન, ભાણેજ તથા ફોઈને આપી દેજો, મા મોગલ તમારી 255 ગણી માનતા સ્વીકારી લીધી છે એવું કહે છે. તો મિત્રો, તમે જોઈએ એમ અહીં મોગલધામ કબરાઉમાં આવા ઘણા ભક્તો પોતાની રાખેલી માનતા પૂરી કરવા હજારો નહીં પણ લાખો રૂપિયા લઈને આવે છે, પણ અહીં એક પણ રૂપિયો સ્વીકારવામાં આવતો નથી. તો મિત્રો, આવી જ બીજી વિડીયોમાં મળીએ. જો વિડીયો ગમી હોય તો વિડીયોની એક લાઇક કરી કોમેન્ટમાં જય મા મોગલ લખી દેજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.